Hey guys, good morning. સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. કાલે રાતે અમદાવાદમાં વરસાદ પડ્યો લાગે છે દબાઈને, કારણ કે સવાર ઉઠ્યો ને ફૂલ ઠંડુ થઈ ગયું છે, રોડ બધા ભીના થઈ ગયા છે. અને સવાર સવારમાં આપણે નાસ્તો થોડો ઘણો પૂરો થઈ ગયો હતો, એટલે ફાફડી લઈ આવ્યા છીએ, ફૂલવડી લઈ આવ્યા છીએ અને સામે કચોરી પડી હતી, મેં કીધું બે પાર્સલ કરી દો, કચોરી લઈ લીધી. જો ઘણા દિવસ પછી હું છે ને કચોરી ખાઉં છું. જો કચોરી લાવ્યો છું, સાથે ચટણી બંને પ્રકારની એવી છે, ફાફડી લાવ્યો છું સવારનો નાસ્તા કરવા, અને ફૂલવડી આપણી ફેવરેટ છે હમણાં.
તો રોજ છે ને રાતે આપણે એસી શરૂ કરીને હુઈ, અને એમાં એવું છે કે નીરવને છે ને થોડુંક વધારે ઠંડુ જોઈએ અને મને છે ને વધારે ઠંડી લાગે, એટલે એસીમાં એવું થાય એ શરૂ કરીને ઊંઘ આવે એટલે હું તરત બંધ કરી દઉં, એટલે પછી પાછી ગરમી થવા માંડે. કાલ રાતે એકદમ ઠંડુ વાતાવરણ હતું ને તો એટલી મસ્ત ઊંઘ થઈ છે ને મારી એક કોઈ વાર રાતે છે ને ઊંઘ જ નથી ખુલી, નકર તો હમણાં થોડાક દિવસથી તો રોજ રાતે એકાદ બે વાર ઊંઘ ઉડે જ તે, અને પછી માંડ માંડ આવે, પણ કાલ આખી રાત મસ્ત ઊંઘ આવી ગઈ છે આપણને. તો જ્યારે વરસાદ જેવું વાતાવરણ હોય ને ત્યારે છે ને શરીરમાં આળસ ચડી જાય, કારણ કે એકદમ ઠંડુ વાતાવરણ હોય ને તો તમને એમ જ થાય કે આમ આળસ ચડી જાય. તો આજ બપોરના મેનુમાં તમને કહી દઉં, જો ગુવારનું શાક છે અને રોટલીનો હજી લોટ બાંધવાનો બાકી છે. 12 વાગી ગયા છે, પણ એટલી ટાઢોડાઈ કરીને કામ કરું છું ને કે 12 તો વાગી ગયા, હજી લોટે નથી બંધાણો, ખાલી શાક વઘારાણું છે, તો લોટ બાંધવાનો હજી બાકી છે. અને આપણી પાસે ખીરું જરીક એવું જ હતું, તો મેં આની અંદર જ છે ને રવો અને મેંદો સેજ સેજ એડ કરી નાખ્યો છે, કારણ કે મારા અને નીરવ હાટુ ઢોસા કરવાના છે. તો પેલા લોટ બાંધી નાખી, પછી રોટલી કરી નાખી અને પછી આપણે છે ને ઢોસા માંડી દઈએ અને બીજી બધી વસ્તુ જે પડી છે એની ગરમ કરી નાખી.
તમારી લોકોની હું અત્યારે કોમેન્ટ વાંચું છું અને ઘણા લોકો કોમેન્ટમાં એ લખે છે કે અમારી કોમેન્ટ તમે કોઈ દી વાંચતા નથી, તમે ખાલી કોમેન્ટ કરવાનું કહો છો, પણ એવું નથી. તમારી કોમેન્ટ અમે વાંચીએ છીએ, ફોલો કરીએ છીએ, સારી વાત હોય એ એટલે કોમેન્ટ કરજો તમ તારે, એવું કશું છે નહીં. અને કોમેન્ટમાં લોકો લખે છે કે હમણાં વ્લોગમાં મજા નથી આવતી, કંઈ નવું નથી આવતું, નાનો વ્લોગ આવે છે. સાચી વાત કહું તો તમારા કરતાં મને ખુદને મજા નથી આવતી, કારણ કે તમે વિચાર કરો અત્યારે અમારું ટ્રાવેલિંગ બંધ છે. જો ટ્રાવેલિંગ ચાલુ હોય ને તો તમારી કરતાં તો હું ખુદ અંદરથી એટલું એક્સાઇટેડ હોય વ્લોગ માટે, કારણ કે હું નવું ખુદ જોઉં તો નવું બનાવી શકું. ઘરમાં તો તમારું અને મારું રૂટીન સેમ જ રહેવાનું, કારણ કે હું એલિયન નથી કે મારી નવું વસ્તુ થાય. ઘરમાં સવાર તમે ઉઠો ત્યારે સવાર બપોર સાંજનું જમતા હોય, કામ કરતા હોય, એમાં તો કોઈને મજા ન આવે વ્લોગ જોવાને, એટલે કામ કરતા હોય એનો વ્લોગ અમે લેતા નથી. અને ટ્રાવેલિંગ હોય ને ત્યારે બહુ મજા આવે. તો જ્યાં સુધી ઘરના વ્લોગ આવે છે ત્યાં સુધી સંભાળી લ્યો. અને ક્યારેક ક્યારેક નવું હોય ત્યારે તમને મજા આવે, મને ખુદને મજા આવે. ઘરે પણ ક્યારેક સ્નેહ મિલન હોય ત્યારે ઓટોમેટિક વ્લોગ સારા બને, મને પણ મજા આવે તમને લોકોને કંઈક નવું એંગલથી બતાવું કંઈક. પણ નોર્મલ દિવસમાં તો કેવી રીતે નવું બની શકે? ઘણા લોકો કહે તમે કંઈક કરતા નથી, પણ હું સ્પેશિયલ વ્લોગ માટે થોડો કંઈ કરી શકું. મારા રૂટીનમાં યા તો દિવસમાં કંઈ એવું નવું થાય તો તમને બતાવું. લાઈક વરસાદ આવે તો વરસાદનું બતાવું, વરસાદ ન આવે તો વરસાદનું ક્યાંથી બતાવું? જસ્ટ એક્ઝામ્પલ આપ્યું. એટલે કાંઈ વાંધો નહીં, હું એ જ ટ્રાય કરું છું કે ઘરે બોરિંગ દિવસમાં કેવી રીતે સારો વ્લોગ બનાવું, પણ એવું કંઈ મળતું છે નહીં. તો કાંઈ નહીં, ટ્રાવેલિંગ સુધી રાહ જુઓ, કારણ કે મારા તો ફ્યુચર પ્લાન એ જ છે કે હું ટ્રાવેલિંગમાં ઢાંસું ઢાંસું તમને વ્લોગ આપું, પણ થોડુંક અત્યારે મજબૂરીને એવું ઘણું બધું હોય તો એ ટ્રાય કરશું કે દિવસે દિવસે સારા વ્લોગ બનાવીએ. પણ ક્યારેક નાના આવે તો ચલાવી લેવાની, કારણ કે કઈ હોય નહીં બતાવવા જેવું તો હું તમને બોર કરું એવું થાય. તમે માનશો નહીં, પણ મેં જે જગ્યાએ ટ્રાવેલિંગ કર્યું છે ને એના વ્લોગ હું ખુદ બે વાર જોઉં છું. બે વાર નહીં, અમુક વ્લોગ તો ઘણી વાર જોઉં છું, કારણ કે મેં માથેરણવાળી ટ્રીપ મારી તો હાલમાં હું માથેરણવાળી ટ્રીપ ફરી વાર જોતો હોય તો આખી જોઈ નાખું, કચ્છવાળી જોઈ નાખું હોય, થાઈલેન્ડ તો ચલો રિસેન્ટલી ગયો એટલે બધું યાદ હોય. એટલે ટ્રાવેલિંગ બાજુ તો મને બહુ ઇન્ટરેસ્ટ છે.
તો આજે રાત્રે છે કુંભળિયાનો પ્રોગ્રામ, કારણ કે વરસાદ બહુ છે એટલે. પણ મેં નક્કી કર્યું હતું કે રાતે મારે સુખડી ખાવી છે, એટલે બીજું ગમે એ બને, પણ મેં કીધું સુખડી થોડીક બનાવી છે, થોડીક વધારે બનાવી છે. કાયમી હું થોડીક ઓછી કરું, પણ આજે થોડીક પડી રહે ને તો એ વાંધો નહીં, કારણ કે મને સુખડી ભાવે છે, તો કાલ બપોરે કેવી રીતે પણ ખવાઈ જાય. એટલે આપણે એક વાટકો બનાવી છે, વધે તો ઠીક છે, બાકી રાતે ખવાઈ જાય તો એ કઈ વાંધો નથી. અને કુંભળિયા બનાવવાના છે, નીરવને ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવી છે, એટલે અત્યારે તો મેં નીરવને ના પાડી છે કે અલગથી ફ્રેન્ચ ફ્રાઈઝ કઈ નથી કરવું, તને બટેકા પૂરી ખાલી કરી દઈશ. પણ હવે જોઈ આગળ જતા તમારો વિચાર બદલે તો એને ફ્રેન્ચ ફ્રાઈઝ કરી દેવું. અમુક દિવસ એવો હોય કે મને બધી વસ્તુ બનાવવાનો મૂડ હોય, પણ આજનો દિવસ એવો છે કે મને વસ્તુ બનાવવાનો મૂડ નથી. કુંભળિયા તો બનાવવાના છે, પણ ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવી કે નહીં, નીરવમાં તો હાલી જાય, ન બનાવી દઈ ને તોય. અને એ ના પાડી દઈ ગયો છે કે કાંઈ વાંધો નહીં, ન બનાવતી, જે હશે હું ચલાવી લઈશ. પણ હવે જો ઈચ્છા થાય તો બનાવી નાખ. આપણી મસ્ત મજાની ઘીમાં લચપચતી સુખડી બની ગઈ છે અને ઘરમાં કાજુ તો નતા, બદામ પડી હતી ને, તો જો એ આપણે છે ને આની ઉપર કટિંગ કરીને નાખી દીધી છે. અને આવી ઘીમાં લચપચતી હોય ને એ સુખડી ખાવાની વધારે મજા આવે, એટલે જો આપણે થોડું ઘી વધારે જ નાખ્યું છે. હવે જોવામાં તો સુખડી સારી લાગે છે, હવે ખાઈ ત્યારે ખબર પડશે કે સ્વાદમાં કેવી છે અને કેવી નહીં. તો જો આપણે બટેકા લઈ લીધા છે અને ફ્રેન્ચ ફ્રાઈઝનું મશીન લઈ લીધું છે. જો કે નીરવ હોય ને તો નીરવ આપણને આ પાડી દે, પણ મેં કીધું કે આજે આપણે પાડી લઈએ. બટેકા નાના નાના છે, બહુ મોટા નથી. મોટા હોય ને તો બહુ બળ જોઈએ, જો કે મોટા હોય તો આપણે પાડી તો લઈએ છીએ. તો ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવવાનો ફાઇનલી આપણે વિચાર કરી લીધો છે. જો બટેકા લઈને હવે ફ્રેન્ચ ફ્રાઈઝ પાડી દઈએ. તો જો આ મશીનમાં છે ને આવી રીતે બટેકું ફસાઈ જાય ને પછી નીકળે જ નહીં. મેં અડધી તો આવી ચિપ્સ પાડી નાખી હતી, પણ પછી કેટલું બળ કરવું પડે ને તો એ નીકળે. તો જો નીરવને છેલ્લે તો એ બોલાવો જ પડે. નીરવ માંડ માંડ થાય, હવે વચ્ચે રાખજે.
હા,
મારે એવું થયું, સેજ સાઈડમાં વયું ગયું ને બટેકું, એટલે પછી થયું જ નહીં. જો આ મશીન નીકળી ગયું પણ બટેકું ન નીકળ્યું, થોડુંક હાર્ડ પડે ને.
એમાં એવું હોય કે સાઈડમાં બટેકા હોય જાય ને, નકર જો આટલી વારમાં ઈઝી થઈ જાય, જો
હા જો આવી રીતે હું આવી રીતે જ કરું, ઈઝી થઈ જાય. સાઈડમાં વહી જાય ને પછી તમે ગમે એ કરો તોય ન થાય.
હલવાઈ જાય, પછી બુલડોઝર જ મગાવવું પડે.
અને બુલડોઝર કોણ છે આપણા ઘરમાં તમને ખબર જ છે. અને જો તેલ ગરમ આપણે મૂકી દીધું છે. એકવાર મેં કીધું તળીને કાઢી નાખીએ એટલે પછી બીજી વાર તળાતા વાર ન લાગે. અને આપણા ઘરમાં નીરવ હોય, બીજી કઈ વસ્તુ આવે કે ન આવે, હવે ગેસ તો લાવવાની જરૂર જ છે.
ગેસ લાવવાનો છે ફટાફટ,
કારણ કે એવું થયું છે કે આ ગેસ છે ને ગમે એટલો હાલે ને તોય તે ધીમો જ પડે છે. આજે બોલો મારે પોણી કલાક થઈ હતી ખાલી 7 રોટલી અને 7 ઢોસા કરતા. બહુ બધી વાર છે ને ઊભું રહેવું પડે છે, કારણ કે ગેસ એટલો બધો હાલતો જ નથી.
બહુ ધીમો હાલે, નવો લાવવાનો છે. અને આજે વરસાદ ફૂલે ફૂલ છે, મસ્ત આજે આખો દિવસ ટાઢડું વાતાવરણ છે, એટલે કુંભણિયા અને ફ્રેન્ચ ફ્રાઈઝ નો પ્રોગ્રામ છે.
એટલે 4 જણાને 3 વસ્તુ છે. મમ્મી પપ્પા હાટું કુંભણિયા, નીરવ હાટું ફ્રેન્ચ ફ્રાઈઝ અને મારી હાટું સુખડી. જુઓ ભગવાનને આપણે ધરી દીધી છે સુખડી. આમાં જો કુંભણિયાનું છે અને આ છે ફ્રેન્ચ ફ્રાઈઝ. તો આટલી વસ્તુ બને છે.
જો અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ એકવાર તળાઈ ગઈ છે અને કુંભણિયા જો ગરમા ગરમ બને છે.
અને પપ્પા અને મમ્મી જો બેસી ગયા છે, એટલે ગરમા ગરમ કુંભણિયા ખવાય. ભાઈ, ફ્રેન્ચ ફ્રાઈઝ બની ગઈ છે અને ખાવા માટે બેસી ગયા છે. આપણે બનાવી છે પીરી પીરી વાળી, પીરી પીરી પાવડર અને જલજીરા નાખી, અને પાયલની સાદી છે એકદમ ખાલી જલજીરા વાળી, અને એને લીધો છે સોસ. આપણે લગભગ સોસની જરૂર નહીં પડે.
કુંભણિયા બધા થઈ ગયા છે. જો આટલા તો હવાર હાટુ કુંભણિયા થયા છે. અને અત્યારે ફ્રેન્ચ ફ્રાઈઝ બીજી વાર છે ને પપ્પા તળે છે રસોડામાં. એ કે તું જમવા બેસી જા, હું તળું છું.
હા, પપ્પા જો અત્યારે અહીંયા ફ્રેન્ચ ફ્રાઈઝ તળે છે અને સુખડી હોતે બનાવી છે. સુખડી જ છે ને?
હા, સુખડી મેં કીધું કેટલા દિવસથી નથી બનાવી, તો આજે મને ખાવાની ઈચ્છા થઈ હતી તો બનાવી. તો શ્રેષ્ઠભાઈ જુઓ ધીમે ધીમે હાલવા માંડ્યા છે. રમકડું આગળ મૂકી દીધું છે, જુઓ ધીમે ધીમે હાલશે. થોડુંક રહી જાય છે કે એટલે પકડી લીધું, પકડાઈ ગયું રમકડું, પકડાઈ ગયું. હું થયો, હું થયો?
જો ભાઈ, બહાર ટાઢોળું વાતાવરણ થઈ ગયું છે અને અહીંયા બધા જો ભાઈ કાળી તીડી રમવા માટે ભેગા થઈ ગયા છે અને મોજ આવી ગઈ છે. બધા પ્લાનિંગ બનાવે છે અલગ અલગ ટ્રીપના અને કાળી તીડી રમાય છે.
તો વાગી ગયા છે 12:15 અને આપણે જો ઘરે આવી ગયા છીએ. અને બહુ ટાઈમ પછી છે ને કાળી તીડી રેમાં, પણ તોય ટાઈમ તો થોડોક ઓછો જ રહ્યો, કારણ કે મારા ગેસના કારણ છે ને અમારે જવામાં જ ત્યાં મોડું થઈ ગયું હતું. ગેસ ધીમો ધીમો હાલે એટલે તમે ગમે એ કરો, એ ચડવાના હોય ત્યારે જ ચડે, નકર 7 વાગ્યાનું આપણે માંડી દીધું પણ તોય ચડતું નહોતું. અને આજે સ્પેશિયલી અમુક લોકો કહે છે ને કે નીરવ આવું બોલે તેવું બોલે, તો નીરવે આજે છે ને કોક દિવસ મારો મૂડ બહુ હોય, આજે ખબર નહીં મને છે ને એવું હતું કે મારે ફ્રેન્ચ ફ્રાઈઝ કે એવું નથી કરવું, તો નીરવે સામેથી કહી દીધું કાંઈ વાંધો નહીં, તું ખાલી સુખડી કરીશ તો હું સુખડી ખાઈ લઈશ, બટેકાની ચિપ્સ કરીશ તો હું ખાઈ લઈશ. એટલે એટલું સમજે ને એ જ આપણા માટે ઘણું છે. પછી આપણે ભલે ફ્રેન્ચ ફ્રાઈઝ કરી અને પછી ન્યા જવાનું હતું ને તો ઓલરેડી મોડું થઈ ગયું હતું, તો બધું કચરા પોતું કરીને એમાં બધું વાર લાગે, પ્લેટફોર્મ બ્લેટફોર્મ સાફ કરી તો એમાં થોડી ઘણી વાર તો લાગે. તો નીરવે છે ને નહીતર એને ન કરવું પડે, કારણ કે રસોઈ કરીને પછી ખાલી વાસણ ને એવું મૂકવાનું ને એટલે આમ કચરા પોતું કરવાનું હોય તો એ તો હું કરી જ નાખું. તો નીરવે જેટલા વાસણ હતા ને બધા એને નથી આવડતું એટલું બધું ઘરનું કામમાં એ હાવ જીરો જ છે નીરવ, તો એ બધા વાસણ લઈને એને મને પ્લેટફોર્મમાં મૂકી દીધા, લાઈક મારી હેલ્પ કરવાની ટ્રાય કરી. તો એ મને બહુ ખુશી થાય, ભલે નાની એવી વસ્તુ હોય પણ એ મારી ખાલી હેલ્પ કરવાની ટ્રાય કરે ને તો એ મને બહુ ગમે. તો બસ મારે ખાલી આટલું જ કહેવું હતું કે તમે બધા અમુક વાર કહેતા હોય કે નીરવ આવું બોલે છે તેવું બોલે છે, એ ખાલી મજાકમાં જ બોલે છે, બાકી અંદરથી એને મારા માટે બહુ પ્રેમ છે અને મને તો છે જ. તો આ ફોટો જો મને મોકલો છે કોઈ કે, એટલે હું નીરવને પૂછું છું તને એવું લાગે છે કે નીરવ હું આવીશ? તો નીરવ હું કહેશો તું કે ગંધારો ફોટો હોય ને તો કે તું હોઈશ.
મેં કીધું ગંધારો ફોટો છે કે હા, મેં તો તારો.
ગંધારો કાંઈ નથી, લ્યો એવો આવો ફોટો છે. મને તો લાગે છે કદાચ હું હોઈશ અને કદાચ હું ન પણ હોઉં. તને શું લાગે છે નીરવ? આમાં ડેટ નથી લખી, નકર ખબર પડી જાય હું છું કે હું નહીં એમ.
મને તો એટલી ખબર પડે ભાખરવાડી કેમ ખૂટશે નહીં.
એ ભાખરવડી નથી, ફૂલવડી છે નીરવ.
હા, ફૂલવાડી.
કાંઈ નહીં, જો જવાબ તો ન જાય, પણ એમ ન કીધું કે વાહ પાયલ તું હોઈશ ને બહુ સરસ છે, કાંઈ નહીં, બસ બસ અણસાર તો મારો જ આવે ને.
અણસાર તો તારો આવે છે.
પેલા જ મને કહે કે તારા મમ્મીનો ફોટો છે, મારા મમ્મીનો ક્યાંથી ફોટો હોય? તો નીરવ તમને કંઈક કહેવા માંગે છે. નીરવ શું કેવું છે તારે?
હમ કાંઈ નહીં.
<laughs> તો અમે અત્યારે વાત કરતા હતા, હું નીરવને એવું કહું છું કે તું છે ને સનસ્ક્રીન લગાડતો હોય ને તો તારા ફેસ ઉપર જે પિગમેન્ટેશન હોય ને એ વહી જાય.
હા,
તો નીરવ મને શું કહેશ ખબર? શું કહેશો નીરવ તું?
હું મને ઓલું ખીચડી આપણે પેલા જોતાની યાદ આવી ગયું. હંસા અને પ્રફુલ્લની જોડી હતી. એટલે હંસા નો કે હે પ્રફુલ, ये पिगमेंटेशन क्या होता है? પછી ઓલો પ્રફુલ સમજાવે, હંસા એ કે પીગ મીન્સ ભૂંડ, ટેન્શન तो उसमें से ટેન્શન નીકળ જાય, પિગમેન્ટેશન. એટલે કાંઈ બી ઇંગ્લિશ વર્ડ હોય ને એનો ઓલો પ્રફુલ છે ને સંધિ ચૂડી પાડીને કંઈક અલગ જ બનાવી નાખે.
હવે હું તને કહું, એક્સપેરિમેન્ટ એનું શું કરે એ લોકો?
એમ કે હું થોડો કઈ પ્રફુલ છું તો મને કે હંસા એક્સપેરિમેન્ટલ એક્સપેરિમેન્ટલ.
બની જાય આજ નો દી, બીજો હું
પણ તો સ્ક્રિપ્ટમાં એ રીતના શબ્દ નાખ્યો એટલે એવું બને, હરેક શબ્દનું ન બને,
નો આવડે ને એટલે પછી જો આવું થઈ જાય.
કવર કરવું પડે.
Next to you. તો આજે બપોરના મેનુમાં એકદમ સિમ્પલ છે, કોબી બટેકાનું શાક અને રોટલી છે. આપણે 12:15 માંડી છે, આપણો ગેસ એટલો ધીમો હાલે છે, આપણે જોઈએ કેટલા વાગે આપણી રોટલી થાય છે. આજે ખાલી શાક રોટલી જ છે એટલે રોટલી વધારે હશે. એટલે હવે તો ગેસ છે ને જ્યારે રસોઈ કરીને ત્યારે જ યાદ આવે કે નવો લાવવાનો છે, બાકી યાદ ન આવે. પણ હમણાં વરસાદ જેવું વાતાવરણ છે તો જોઈએ હવે એક બે દિવસ અઠવાડિયાની અંદર છે ને આપણે નવો ગેસ લઈ આવશો. તો આપણે જો જમી લીધું છે અને ચોમાસામાં એક વાતનું દખ બહુ રે, કપડાં છે ને અત્યારે આપણે બહાર હુકવા છે, કારણ કે કપડાં ધોયા ત્યારનું છે ને વરસાદ નથી આવ્યો, વાતાવરણ થોડુંક એવું ઠંડુ છે પણ વરસાદ નથી આવ્યો, એટલે કપડાં અડધા જે હુકાઈ ગયા હતા, હાવ જે આછા હોય એ કપડાં હુકાઈ ગયા હતા તે લઈ લીધા છે. પણ હવે આપણે રોંઢે ધ્યાન રાખવું પડશે કે વરસાદ ન આવે, કારણ કે બહાર આપણા કપડાં હુકાય છે.
જો ભાઈ રોંઢાનો નાસ્તો હાલે છે અને નાસ્તામાં આજે તો ભાઈ બહુ ફેન્સી આઈટમ છે, કાકડી છે, હું મસાલો નાખીને ખાઈ જાઉં. અને કાલની ફ્રેન્ચ ફ્રાઈઝ છે, ઠંડી છે, મને થોડી ગરમ હોય તો મજા આવે, પણ જાડુ એમ કહે છે કે મને ઠંડી મજા આવે, તો આપણે એવું કાંઈ છે નહીં ફ્રેન્ચ ફ્રાઈઝનું, એને ખાવી હોય તો ખાઈ જાય. અને જો ભાઈ કાકડી મજા આવે ખાવાની, અને ફ્રેન્ચ ફ્રાઈઝ આમાં એક દિવસ જાય ને એટલે મજા ન આવે, સોગી થઈ જાય. જો અત્યારે હું ને જાડુ બંને જમવા આવ્યા છીએ અને જો ભાઈ ટેબલની રચના કેવી છે, એકદમ મસ્ત પ્રાઇવેટ. જો ભાઈ, જો કે આ બધી બાજુ પેક છે, પણ આ બાજુ તો વેઇટરને આવવા માટે જગ્યા છે. અને બે જો ભાઈ આપણે મોજીતો મગાયા છે, અને આ છે ટ્રોપિકલ સનસેટ અને મારું છે ફીઝ પેશન. આ ટેસ્ટમાં કેવા છે ખબર નહીં, પણ નામ તો ફેન્સી છે એટલે મગાવ્યા તો છે. જો ભાઈ આજે અમારે છે પીઝા ડે, અને જો આજ મસ્ત વેજી નાખેલો જો પીઝા મગાવ્યો છે, અને સાથે આપણે મોહિતો તો છે જ, અને વેજી બધું છે. ઓનિયન અને મશરૂમ ઘટાઈ નાખ્યા, કારણ કે હું નથી ખાતો અને જાડુ નથી ખાતી. અને જાડુ જો ધબધબાટી બોલાવે છે. જો ભાઈ નિકોલ રિંગ રોડે તમે ખાલી ટ્રાફિક જો, ફૂલે ફૂલ છે. અને અમે જે જમ્યા આવ્યા હતા ને એ નિકોલ રિંગ રોડે ટેબલ ટેલ્સ કરીને છે, જેને આવવું હોય ને એને. તો વાગ્યા છે રાતના 10:30 અને ફાઇનલી આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ. અને અત્યારે ઓફિસમાં એટલે બેઠો છું કારણ કે હું ને જાડુ યુટ્યુબ પર લાઈવ હતા અને યુટ્યુબ પર હવે લાઈવ સ્ટ્રીમ ચાલુ કરી દીધી છે, જ્યાં મસ્ત તમારા સવાલના જવાબ આપીએ. કંઈક નવું નવું હવે કરશું લાઈવ સ્ટ્રીમમાં, કારણ કે પહેલી લાઈવ સ્ટ્રીમ હતી આફ્ટર લોંગ લોંગ ટાઈમ એક નવા સેટઅપ સાથે. તો તમામ વ્લોગના વ્યુઅર્સને હું કહેવા માંગુ છું કે ભાઈ, લાઈવ સ્ટ્રીમ જોજો. તમે યુટ્યુબ મારું ખોલશો, pagal gujju 2 ખોલશો, તો એમાં જેવી રીતે હોમ હોય, વિડીયો હોય, કમ્યુનિટી પોસ્ટ વાળું હોય, એવી રીતે લાઈવ નામનું ઓપ્શન હોય, એમાં લાઈવ વાળા વિડીયો દેખાય. જેવી રીતે વિડીયોઝમાં વ્લોગ દેખાય, એવી રીતે લાઈવનું સેક્શન હોય, એમાં લાઈવ વાળા વિડીયો દેખાય. તો જોજો, નવું ચાલુ કર્યું છે, સપોર્ટ કરજો અને મજા આવશે. અને કાંઈ એમાં તો લાઈવ હોય છે, પ્રી રેકોર્ડિંગ કશું વસ્તુ હોતું છે નહીં. તો કાંઈ નહીં, સેટઅપમાં જ અત્યારે બેઠો છું એટલે લાઇટિંગ બાઇટિંગ આવે છે. I hope કે તમને આજનો અમારો બ્લોગ ગમ્યો છે. લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુકમાં ફોલો કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો. મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.